તો ભગવાન કથાની અંદર એમ કહે છે કે ત્રણ પ્રકારનો ભગવાનના રૂપ છે, ત્રણ પ્રકારના દુઃખ છે. પણ ક્યાં સુધી છે કે જ્યાં સુધી આ જીવને જીવપણું નથી મટતું ત્યાં સુધી. જીવ એ કોઈ સામાન્ય વસ્તુ નથી સાહેબ, એ પણ એક અંશ અને અંશીનો જે ફરક છે એટલો જ ફરક છે સાહેબ. એક અંશના આ દરેક અંશીઓ છે અને એક અંશમાં જો ભળી જાય ને તો એને જીવપણું મટી જાય સાહેબ. એટલે એક અંશની આ બધી અંશીઓ છે. આપણે બધા કોણ છીએ? તમે તમને પૂછો ને તમે કોણ છો? ભજનમાં તો મહાપુરુષે પુરાવો આપ્યો છે. હમ પંછી પરદેશ મુસાફી આયે હે અહીંયા સહેલાની. શું કહે છે સાંભળો. હમ એટલે પોતે, હમ પંછી પરદેશ મુસાફિર, ક્યાંકથી આયા છીએ આપણે? કોઈની પચાસ વર્ષની, કોઈની ચાલીસ વર્ષની, કોઈની સો વર્ષની, કોઈની સાઠ વર્ષની, જે કંઈ નક્કી થઈ છે મુસાફરી. આપણે નક્કી કરીને બેઠા હતા કે નહીં? રેલવેમાં ટિકિટ લઈને બેઠા હતા. તમને બધાને રેલવેમાં તકલીફ પડી તો માફ કરજો, પણ આપણે ટિકિટ લઈને બેઠા હતા છતાં તકલીફ પડે તો આપણે અહીંથી ટિકિટ લઈને જ આવીએ છીએ તો તકલીફ પડે. અને એમાં તમે બાર કલાક બેઠા તો આટલી તકલીફ, તો આ તો તમે કેટલાય વર્ષથી ભોગવો છો, આ કોને કહેવી કયો? આવડ્યા તો કદાચ મેં સંગ કર્યો તો મને કહેવાય, પણ આ જન્મજાત જે ટિકિટ કઢાવીને આવ્યા છીએ એ તકલીફ કોને કહેવી? હે? એટલે એમ કહેશે કે હમ પંછી પરદેશ મુસાફિર, અહીંના આપણે નથી, પરદેશી છીએ, ક્યાંકના છીએ આપણે, અને જ્યાંથી આવ્યા છીએ ને ત્યાં જવાનું છે. આ તો ખાલી વચ્ચે આપણને પચાસ સાઠ વરા ભગવાને વ્યવહાર કરવા મોકલ્યા છે, અને એમાં એને મોકલ્યા તો આપણને અભિમાન કેટલું કયો, હું કરું છું એમ. હા, એને વ્યવહાર કરવા સાહેબ મોકલ્યા છે, બધાનો વ્યવહાર હિસાબ કરવા. જા તું આગલા જન્મમાં હતો ને એટલે હવે તને મનુષ્ય જન્મ આપું છું ને એટલું પતાઈ જાય, જા તું. એની ઈચ્છા મુજબ ભગવાન કૃષ્ણ એમ કહે છે ગીતાજીની અંદર કે મારી રજા વિના એક ઝાડનું પાન પણ ના હલી શકે સાહેબ, તો શું આપણે હલી શકવાના હતા? ભગવાનની ઈચ્છા વિના એક ઝાડનું પાન ના હલી શકતું હોય તો આ દુનિયામાં તમે કોઈનું ખરાબ ના કરી શકો અને કોઈનું સારું પણ ના કરી શકો. એની ઈચ્છાથી થાય છે બધું. જો આગળ શું કહે છે? હમ પંછી પરદેશ મુસાફિર આયે હે અહીંયા સહેલાની.
કઈ નગરીમાં? જો આખી કડીને સમજો તમે, ભાગવત કથા જ કરવાનું, હાથ દી સુધી ત્યાંથી ભાગવાનું નથી. રહેવું તમારી આ કાયા નગરીમાં, પણ ક્યાં સુધી? જો ઓલો કહે છે, આની અંદર રહેવા વાળો બોલ્યો છે, બીજો કોઈ નથી બોલ્યો. આની અંદર બોલ બોલાવા વાળો, બોલને સંભળાવવા વાળો બોલ્યો છે સાહેબ. હમ પંછી પરદેશ મુસાફિર આયે મેં સહેલાની, રે
હમ પંછી પરદેશ મુસાફિર, રેવું તમારી
આ નગરીમાં રે
જબ લગ હે દાના પાની,
રે હું તમારી આ નગરીમાં, રેવું રે તમારી આ નગરીમાં, જબ લગ હે દાના
પાની. હમ પંછી પરદેશ મુસાફિર આયે હે મેં સહેલાની, હમ પંછી પરદેશ મુસાફિર.
ખેલ કરી લે, ખેલ કરી લે, આ ખેલ હે ભાઈ ચોગાઈ, આ અવસર તારો ફેર નહીં આવે, આ અવસર તારો ફેર નહીં આવે, ફિર મિલન કો ના. કેવું આ દેશના સંતો, આ દેશના મહાપુરુષો આપણને કહે છે સાહેબ. શું કહે છે? ખેલ કરી લે, ખેલ કરી લે, આ ખેલ હે ભાઈ ચોગાઈ, ગમે એટલું નાટક કરી લે, ગમે એવો ખેલ નાખી લે સાહેબ, પણ ક્યાં સુધી? ઓલો એમ કહે છે કે મારા હાથની વાત છે, આ ચોગાની છે સાહેબ. પણ આગળ શું કહે છે? આ અવસર તારો ફેર નહીં આવે, ફીર મિલન કો
ચૂકી ગયા કોઈ નાહી, હમ પંછી પરદેશ મુસાફિર આયા હૈ મેં સહેલાની, હમ પંછી પરદેશ મુસાફિર.
ખેલ કરી લે, ખેલ કરી લે, આ ખેલ હે ચોગાની. આ અવસર એટલે કયો અવસર સાહેબ? અહીંયા ભેગા થયા ઈ? ના ના. ક્યાંય બહાર ગામ ગયા ઈ? ના. ગંગાજીમાં નાવા જશો ઈ? ના. આ અવસર એટલે મનુષ્ય જન્મ. જે મને તમને મનુષ્ય જન્મ મળ્યો છે સાહેબ, એ મનુષ્ય જન્મ વારંવાર મળવાનો નથી. અને એમાંય કેવો અવસર? આ અવસર જે મનુષ્ય જન્મનો મળ્યો છે એમાં શું શું તમે મેળવ્યું, શું ગુમાયું છે તમે? કદાચ તમને એમ લાગે કે ભગવાને અમને કંઈ નથી આપ્યું, અમે ગરીબ છીએ. ના, તમારી એક આંખ વેચી જુઓ, દુનિયામાં કેટલા પૈસા આવશે ખબર પડશે. તમારી એક કિડની વેચીને કોકને આપી દો, તમને ખબર પડશે કે ભગવાને કેટલું આપ્યું છે સાહેબ. તમને બહુ આપ્યું છે ભગવાને, પણ એનો સદુપયોગ આપણે કરતા નથી. આ તકલીફ છે સાહેબ. ફીર મિલન કો નહીં. મને ક્યારેક ક્યારેક એમ થાય કે અત્યારે તમારા માતાજી મને મળ્યા, એ બીજા જન્મમાં ભેગા થાયશું ખરા? તો જે મળ્યા છે એમાં કંઈક માની લ્યો ને એમાં પામી જાઓ, તો બીજા જન્મમાં મળ્યા અને ન મળ્યાની વાત તો ખોટી છે સાહેબ. તમને જે પતિ મળ્યો છે એ શું બીજા જન્મમાં મળશે એવો તમારી પાસે દસ્તાવેજ છે? પણ છતાં આપણે જીવતા જીવતા પતિ પત્ની હારે રહેતા રહેતા દુઃખ આપવા સિવાય બીજું કંઈ કરવાનું નહીં. ક્યાં સુધી તમે દુઃખ આપી શકશો? પતિ પત્નીને ક્યાં સુધી દુઃખ આપે, પત્ની પતિને ક્યાં સુધી સાહેબ આ બધું? એટલે મહાપુરુષો કહે છે,
ચેતન હો ચેત જો ભાઈ, નહીતર થાશે હેરાની.
ચેતન હોકર ચેતજે ભાઈ. ચેતન એટલે શું? આપણે બધા બીજા એકબીજા વાતો કરીએ છીએ ને, જીવીએ છીએ એને ચેતન કહેવાય. અને પછી મરી જાય એટલે આની અંદરથી પરમ તત્વ નીકળી જાય, પછી સાંભળવા વાળો વયો જાય, જોવા વાળો, બોલવા વાળો, હાથ હલાવવા વાળો, ખવડાવવા વાળો, આ વયો જશે. પછી આ શરીરને ચેતાવવું હશે તો નહીં ચેતે. એટલે તમે ચેતન છો તો ચેતી જાવ ને કે અત્યારે ભગવાને તમને જે પત્ની પત્નીને ભેગા કર્યા છે, તો આમાં જે કર્યા છે આમાં કંઈક પામી જાય તો બીજા જન્મની માથાકૂટ મટી જાય ને. સદગુરુ શું કામ કરે છે? સદગુરુ તમારા જન્મ મરણના ફેરા મટાડી દે છે. પણ અહીંયા એક હાથીએ બે જૂતે એવો હોય તો ને, એક દામ પર જાય ને એક સીમ પર જાય તો નહીં થાય. અને આખરે તમે જોવો ને તો મને એવું લાગે ક્યારેક ક્યારેક, એટલે આપણે ચેતન છીએ એમ આ દેશના સંતો, આ દેશના મહાપુરુષો, સદગુરુ ચેતી જેલા હોય છે. ચેતન તો હોય પણ ચેતી જેલા પણ હોય. કારણ ચેતવું એટલે પડે કે આ દેશમાં એવા એવા લોકોએ એવું એવું સંતોની માથે કર્યું ને સાહેબ, એટલે સંતોને ચેતી જવું પડે છે. બોલો, તમારી માટે, તમારા કલ્યાણની માટે આ દેશના સંતો સદગુરુઓ તમારી માટે અને તમારા કલ્યાણની માટે પોતાની ફિકર નથી કરતો. આમ છે. અને હારું આપણું તો આ એટલે ઊભું રહી જાય.